ડભોઇ શિનોર ચોકડીથી નાનોદી ભાગોળ જવાના રસ્તા પર સ્ટેચ્યુ ઓફ યુનિટી મેન રસ્તા પર કોઈ હોસ્પિટલે વેસ્ટ કચરો, અંજીસન, અન્ય દવાઓ, ખાટલા ખાટલા અને બધો કચરો નાખ્યો છે. શું ડભોઈ નગરપાલિકા અને આરોગ્ય તંત્ર આ હોસ્પિટલ પર કોઈ પગલાં લેશે કે પછી આવી જ લોલમ લોલ ચાલતી રહેશે? લોકોના આરોગ્ય સાથે થઈ રહ્યા છે ચેડા. શિનોર ચોકડીથી નાનોદી ભાગોળ જવાના રસ્તે વન વિભાગની કચેરી પાસે બાયોમેડિકલ વેસ્ટ, જેમાં ગાદલા, તકિયા વગેરે બાયોમેડિકલ વેસ્ટનો જથ્થો રોડની સાઈડ ઉપર કોઈ ડભોઈની હોસ્પિટલના સંચાલક દ્વારા નાખી દેવામાં આવ્યો છે, જેમાં આજુબાજુની સોસાયટીઓના રહીશો આરોગ્ય અને હાનિકારક પહોંચે તેમ જણાય છે. જાણવા મળતી માહિતી મુજબ ડભોઇ શિનોર ચોકડીથી નાનોદી ભાગોળ જવાના રસ્તે વન વિભાગની કચેરી પાસે ખુલ્લામાં કોઈ હોસ્પિટલના સંચાલકો દ્વારા બાયોમેડિકલ વેસ્ટ, જેમાં સોય સાથેની સિરિંજો, ગાદલા, તકિયા વગેરે હોસ્પિટલમાં ઉપયોગમાં લેવાતો વેસ્ટ ખુલ્લામાં રખડતો જોવા મળી રહ્યો છે. આ રોડ પર સ્ટેચ્યુ ઓફ યુનિટી પણ જઈ શકાય છે અને આજુબાજુની સોસાયટીઓ જવાના રસ્તા પાસેથી કોઈ દવાખાનાની સોયો, સિરિંજો અને વેક્સિનના વાયલો, ગાદલા વગેરે ઉપયોગમાં દવાખાને લેવાયેલા તેવા કચરો જાહેરમાં જોવા મળી રહ્યો છે. ત્યારે આ બાયોમેડિકલ વેસ્ટ ક્યાંથી આવ્યો અને કોણ નાખી ગયો તેની તપાસ હાથ ધરવામાં આવે. દવાખાનાનો બાયોમેડિકલ વેસ્ટ ખુલ્લામાં પડેલો એ ગંભીર બાબત છે, છતાં ગમે તે હોસ્પિટલના સંચાલક દ્વારા ઘોર ઉપેક્ષા કરાયેલ છે. Reporter Afzal Raza Khatri, G P K news.